શું તમને પણ ઘૂઘરામાં આ રીતે કાંગરી ભરતા નથી આવડતું? તો પહેલી વારમાં જ આવડી જશે, કેમ કે મેં પણ પહેલી વાર જ આ રીતે બનાવ્યા છે અને મારા ઘૂઘરા એકદમ પરફેક્ટ અને તેલમાં બિલકુલ નથી ફૂટ્યા. તો ચાલો એકદમ પરફેક્ટ ઘૂઘરાની રેસીપી લઈને આવી છું. સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે, તો 1.5 કપ મેંદો લીધો છે. એની અંદર આપણે ચપટી મીઠું એડ કરવાના છે, કેમ કે આપણે કંઈ પણ ગળી વસ્તુ બનાવીએ તો આ રીતે ચપટી મીઠું એડ કરવાનું. પછી 2 ચમચી આપણે ઘી એડ કરવાનું છે. હવે સરસ લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી લઈ અને તમારે કઠણ લોટ બાંધવાનો છે. બહુ ઢીલો નથી કરવાનો, કેમ કે આપણે લોટને થોડીક વાર રહેવા દઈશું એટલે ઓટોમેટિક એ ઢીલો થઈ જશે, મેંદો છે એટલે થોડોક મીડિયમ કઠણ બાંધીશું, બહુ વધારે પડતો પણ કઠણ ના હોવો જોઈએ. આ રીતે એકદમ સરસ રીતે કેળવતા જઈ અને લોટને બાંધી અને આપણે એને ઢાંકી રાખવાનો છે. સરસ લોટ અહીંયા આગળ તમે જોઈ શકો છો એકદમ સરખી રીતે મેં કેળવી લીધો છે, એટલે કે બંધાઈ ગયો છે. આ રીતે બંધાઈ જાય એટલે તમારે થોડુંક ઘી કાં તો તેલ લગાવી અને એને સરસ રીતે ચીકણો કરી લેવાનો છે. લોટને એકદમ સરખી રીતે સોફ્ટ અને સુવાળો કરી લીધો છે. હવે તેલ લગાવી અને એને સરખી રીતે મસળી લઈશું. સરસ મસળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. ચાલો હવે એને ઢાંકીને હવે આપણે સ્ટફિંગની તૈયારી કરી. અંદરના સ્ટફિંગ માટે હવે કઢાઈની અંદર આપણે 2 ચમચી ઘીને ગરમ કરીશું. ત્યાર પછી અંદર અડધા કપ જેટલો રવાને આપણે ગેસની ધીમી આંચ રાખીને લગભગ 3થી 4 મિનિટ જેવો એને શેકવાનો છે. આ ટાઈમે તમને એવું લાગે કે થોડું ઘી ઓછું છે તો તમારે 1 ચમચી ઘી એડ કરી અને ફરીથી એને શેકી લેવાનો છે. સરસ આપણો રવો જે છે તે સુગંધ આવવા માંડી છે, કલર ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે રવો શેકાઈ ગયો છે તો એને એક વાસણમાં લઈ લેવાનું છે. આ રીતે એક એક વસ્તુ શેકવા જવાની છે. ઘૂઘરામાં એક હું વસ્તુ ઉમેરું છું જે મારા સાસુ બનાવતા હોય છે. આપણે જ્યારે માવો ના યુઝ કરતા હોય ત્યારે અંદર બેસન એડ કરવાનું. તે માવાની જગ્યાએ જો તમે બેસન એડ કરશો ને તો જે ઘૂઘરાનો ફ્લેવર છે ખૂબ જ સરસ આવશે. તો મેં આગળ 1/4 કપ જેટલું બેસનને 2 ચમચી ઘીમાં સરસ આ રીતે ફૂલવા આવે અને કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધીને એને શેકવાનો છે. લગભગ 2થી 3 જ મિનિટમાં, કેમ કે બેસન થોડુંક જ છે એટલે શેકાઈ જશે. તો હંમેશા હું ઘૂઘરામાં આ રીતે બેસન શેકીને એડ કરું છું, એનાથી ઘૂઘરા એકદમ સ્વાદિષ્ટ બને છે. હવે ફરીથી 1 ચમચી ઘીમાં કાજુ, બદામ અને દ્રાક્ષને પણ શેકી લેવાની છે. સાથે 1 કપ કોપરાનું છીણ લીધું છે, તો એને પણ આપણે શેકી લઈશું. હવે સરસ કોપરાના છીણને વધારે વાર નથી લાગતી શેકતા, એટલે લગભગ 2 જ મિનિટ જેવું તમારે શેકવાનું છે. અને પછી હવે ગેસને બંધ કરી દેવાનું છે. બધું શેકાઈ ગયું છે એટલે હવે આપણે પાછું એક બાઉલમાં લઈ લઈશું. તો બસ હવે અહીં આગળ ચારોળી અને થોડો ઇલાયચી પાવડર લીધો છે જે લાસ્ટમાં એડ કર્યો છે. બધું મિક્સ કરીશું. હવે આપણે ખાંડનો પાવડર અડધા કપ જેટલો એડ કરવાનો છે અને બધું સારી રીતે મિક્સ કરી લીધું છે.
આપણું આ ઘૂઘરાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે લોટને પણ આપણે મસળી લઈએ અને નાના નાના પૂરીને આપણે લુવા તૈયાર કરવાના છે. જો તમારી પાસે ઘૂઘરાનું મોલ્ડ ના હોય, તમને ઘૂઘરાના મોલ્ડ વગર પણ હું તમને શીખવાડીશ અને તમને કાંગરી ભરતા પણ શીખવાડીશ. કેમ કે જે કાંગરી ભરતા મને પણ નહોતું આવડતું, પણ થોડુંક આ રીતે પૂરી જેવું લઈ પછી સ્ટફિંગ ભરી, એક ચમચી જેટલું સ્ટફિંગ ભરવાનું, પછી થોડુંક પાણી લગાવી દેવાનું છે. પછી આ રીતે કાંટાવાળી ચમચીથી એને પ્રેસ કરી લેવાનું છે, એટલે સરસ આપણા જે ઘૂઘરા છે તે એકદમ સરખી રીતે ચોંટી જશે. બસ આ જ રીતે તમારે કરવાનું છે. તો ચાલો હવે તમને કાંગરી ભરતા શીખવાડું. સેમ રીતે તમારે આ રીતે પૂરી વણી લેવાની છે. પછી એક ચમચી જેટલું સ્ટફિંગ એડ કરી ફરીથી તમારે આ રીતે પાણી લગાવી અને ચોંટાડી દેવાનું છે. હવે આ રીતે તમારે એક સાઈડની કિનારીથી લઈ અને ગોલ ગોલ આ રીતે આંટી વાળતું જવાનું છે. એક ભાગ ઉપસેલો હોવો જોઈએ અને સરસ રીતે આ રીતે આંટી વાળી લે એટલે તમારી જે કાંગરી છે તે ભરાવાતા જશે. તમે એક બે વાર પ્રેક્ટિસ કરશો ને તો ઓટોમેટિક જ તમારી ટાઈટવાળી કાંગરી ભરાઈ જશે. તો છે ને એકદમ સિમ્પલ. બસ હંમેશા ધ્યાન રાખવાનું ઘૂઘરાને એકદમ ટાઈટ રાખવાના, જેથી તેલમાં બિલકુલ ના ફૂટે. મેં આ રીતે જે કાંટાવાળી ચમચીથી પણ બનાવ્યા એ પણ ઘૂઘરા મારા એક પણ નથી ફૂટ્યા. તો તમે પણ આ રીતે હવે જો પહેલી વાર ઘૂઘરા બનાવો તો પણ તમારા નહીં ફૂટે, કેમ કે આપણે પાણીથી એને થોડુંક ચીપકાવી લેવાનું છે. થોડોક હલકા પાણીવાળો હાથ કરવાનો છે, બહુ વધારે પડતું પાણી નહીં, નહીં તો લોટ ચીકણો થઈ જશે. હલકી કિનારીએ પાણી લગાવી દેશો એટલે તમારું સ્ટફિંગ ચોંટી જશે અને બિલકુલ નહીં તમારા ઘૂઘરા તેલમાં નહીં તૂટે. બસ સરસ આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય. હા, ગેસની ધીમી આંચ રાખી અને તમારે ઘૂઘરાને તળવાના છે. મેં બીજા બધા કાંગરીવાળા ઘૂઘરા પણ બનાવી લીધા છે, એને પણ હું તળી લઈશ. તો તમે પણ દિવાળીમાં આ રીતે સ્ટફિંગ બનાવીને ચોક્કસ એ ટ્રાય કરજો. હું હંમેશા ઘૂઘરા આ રીતે જ બનાવતી હોઉં છું. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.